સુરતના વરિયાવ વિસ્તારમાં 2 વર્ષનું બાળક પોતાની મમ્મી સાથે જઈ રહ્યું હતું અને એક ગટર, ખુલ્લી ગટરના ઢાંકણું ન હતું, એના કારણે અંદર પડી ગયો હતો અને ત્યારબાદ એની 24 કલાક બાદ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો અને સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ સુધી કોઈપણ રીતની કાર્યવાહી કરવામાં આવી નથી અને શોકોઝ નોટિસના બહાને છટકબાજીનો દોર ચાલી રહ્યો છે. ત્યારે આપણી સાથે અસલમ સાયકલવાળા છે, એમની સાથે સીધી વાત કરીશું. આ જે શોકોઝ નોટિસ છે તેમના દ્વારા હાલ જે ધરપકડ થવી જોઈતી હોય એ થઈ નથી અને ક્યાંક ને ક્યાંક ટાળવા માટેનો જે પ્લાન ચાલી રહ્યો છે, આપણું શું કહેવું?
તો 5 તારીખની આ જે ઘટના છે કે જ્યાં વરિયાવ વિસ્તાર જે રાંદેર ઝોનમાં આવે છે સુરત મહાનગરપાલિકાના, એના સ્ટ્રોમ ડ્રેનેજનું જે ઢાંકણ હતું એ ખુલ્લો તો એમાં બાળક પડી ગયો અને એ બાળક પડી જવાથી 2 વર્ષનું બાળક કમોતે મોતને ભેટ્યો. 24 કલાક પછી એની ડેડ બોડી લાશ એ પમ્પિંગ સ્ટેશનમાંથી મળી. તો પ્રથમ તો એ બાબત છે કે હાલ પોલીસ વિભાગ અને સુરત મહાનગરપાલિકા એકબીજાની સાથે ખોખોની રમત રમીને આ બાળકના જવાબદાર હત્યારાઓ સામે આંખ આડા કાન કરી રહી છે. તપાસમાં પ્રાથમિકતા એવી જોઈએ કે સ્ટોર્મ ડ્રેનેજ હતું. સ્ટોર્મ ડ્રેનેજનો મતલબ છે વરસાદી ગટર. તો આ સ્ટોર્મ ડ્રેનેજ અત્યારે વરસાદનો સિઝન છે નથી, તો આમાં પાણી ક્યાંથી આવતું હતું? કયા ગેરકાયદેસર જોડાણ એમાં જોડાયેલા છે? અને ગેરકાયદેસર જોડાણ જો હોય ને આટલા 4-4 5-5 ફૂટ પાણી એમાં નીચેથી વહેતું હોય તો તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં કેમ હતો? કેમ આંખે પાટા બાંધીને બેઠો હતો? કેમ એનું ધ્યાન ના ગયું કે આ સ્ટોર્મ ડ્રેનેજની અંદર ગેરકાયદેસર અસંખ્ય જોડાણો છે? હું દાવા સાથે કહું છું કે જેટલા સ્ટોર્મ ડ્રેનેજમાં ગેરકાયદેસર જોડાણ છે એ ભારતીય જનતા પાર્ટીના ધનદાની કાર્યકર્તાઓની છે, ભારતીય જનતા પાર્ટી સીધી રીતે સંકળાયેલા વ્યક્તિઓની છે. એટલે તંત્રની સામે કોઈ કાર્યવાહી આજ દિન સુધી કરી નથી શકતું અને એમને છાવરી રહ્યું છે. 24 કલાક પછી એ ભૂલકાનું જ્યારે ડેડ બોડી મળી અને એના પછી મહાનગરપાલિકાના જે તંત્ર છે, ડેપ્યુટી કમિશનર અને રાંદેર ઝોનના ઝોનલ ચીફે 4 જવાબદાર કર્મચારીઓને શોકોઝ નોટિસ આપી, કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, જુનિયર ઇજનેર, સુપરવાઇઝરને. હાલ એવું જાણવા મળ્યું છે કે નાની માછલીને પકડવા માંગે છે અને મોટી માછલીને છાવરી રહ્યો છે. પોલીસ વિભાગે 4 શોકોઝ નોટિસના આધારે એ ચારે ચારના આરોપી બનાવી દેવા જોઈતા હતા અને જેલની સળિયા પાછળ ધકેલી દેવા હતા. પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટ પણ રાજકીય દબાણની અંદર જે તટસ્થ અને નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરવી છે નથી કરી શકતો, એનું અમને દુઃખ છે. અને જે ડેપ્યુટી ઇજનેર કે કાર્યપાલક ઇજનેર છે એનું કામ પણ છે કે ગ્રાઉન્ડ પર જઈને ચેક કરે કે નીચેનો કર્મચારી શું કામ કરે છે, એને આપેલી ફરિયાદનું કઈ રીતે નિરાકરણ કર્યું કે નથી કર્યું, ક્રોસ વેરિફિકેશન કરવું જોઈએ, તપાસ કરવી જોઈએ. એમાં એ લોકો બેકાળજી છે, બેદરકારી છે. એમની પણ એટલી જ ભૂલ છે જેટલી નીચેના બેલદારની છે, સુપરવાઇઝરની છે, એટલી જ ભૂલ કાર્યપાલક ઇજનેરની પણ છે. એટલે હું કહું છું કે તંત્રએ આમાં કોઈ આંખ મિચામણા ના કરવા જોઈએ. જે જવાબદારી ફિક્સ કરીને જેમને શોકોઝ નોટિસો આપી છે એમને તાત્કાલિક નોકરી પરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને પોલીસ વિભાગે આ ચારે ચાર જણને આરોપી તરીકે જેલના સળિયાની પાછળ ધકેલવા જોઈએ.
એસએમસીના જે કમિશનર છે ધર્મેશ મિસ્ત્રી, તેમને કોઈ પણ પ્રકારની નોટિસ કે કંઈ પણ પાઠવવા નથી આવ્યું નથી. આપણું શું કહેવું છે આ બાબતે?
તો સુરત મહાનગરપાલિકાનું વહીવટ જે છે એમાં ઝોન લેવલની જવાબદારી મુખ્યત્વે જે જવાબદાર છે એ કાર્યપાલક ઇજનેર એટલે ઝોનલ અધિકારીની હોય છે. એની નીચે ડેપ્યુટી ઇજનેર હોય છે, એની નીચે જુનિયર કે આસિસ્ટન્ટ ઇજનેર હોય છે, એની નીચે ટેકનિકલ આસિસ્ટન્ટ કે સુપરવાઇઝર હોય છે અને એના નીચે બેલદારો હોય છે. ઝોનલ ચીફે એની ફરજ પ્રમાણે એને શોકોઝ નોટિસ આપી દીધી છે. એટલે એનો મતલબ સીધો થયો કે ઝોનલ ચીફ સમજે છે, એ જે ધર્મેશભાઈ મિસ્ત્રીની તમે વાત કરો છો, ઝોનલ ચીફ છે, ત્યાંના ડેપ્યુટી કમિશનર છે, એ સમજે છે, એ નિયમ જાણે છે, એટલે એમને એમના નીચેના અધિકારીને તાત્કાલિક નોટિસ આપી છે. બીજી બાબત રહી છે કે જે ઝોનલ અધિકારી છે એ ભારતીય જનતા પાર્ટીના સીધા આશીર્વાદથી ઝોનલ બન્યા છે. આસિસ્ટન્ટ ઇજનેર હતા, ડેપ્યુટી ઇજનેરની બન્યા, સીધા ઝોનલ એક્ઝિક્યુટિવ ઇન્જિનિયર બન્યા છે. ભાજપના ખૂબ મોટા નેતાઓના એમને પર ખૂબ સારા આશીર્વાદ છે. એ પણ રાંદેર ઝોનમાં બેસીને સુરત મહાનગરપાલિકાના વહીવટ પ્રત્યે ઓછી વફાદારીને ભારતીય જનતા પાર્ટીના પ્રત્યે વધારે વફાદારી રાખીને ફરજ બજાવી રહ્યા છે. એટલે એ પોતાને એમ સમજતા હોય કે મારો કોઈ વાળ વાંકો નહીં કરે ને આમાં હું બિંદાસ રહીશ, એ સપનામાં છે. નિયમ કાયદા અને કરવાની કરણીની સજા ઉપરવાળા અહીંયા જ બધાને આપે છે. જે કરશે ભરશે. સમય સમયની વાત છે. તમે તમારી ફરજમાં ચૂક કરી ગયા, બેદરકાર રહ્યા છે અને તમારા બેદરકારીના પાપે, તમારી ભ્રષ્ટ નીતિઓને પાપે આજે કેદાર વેગાડ જેવો 2 વર્ષનો બાળક કામોતને ભેટે, તમારે શરમથી માથું ઝૂકી જવું જોઈએ. હું તો કહું છું કે થોડી ઘણી નૈતિકતા હોય તો નોકરી પરથી કોઈ સસ્પેન્ડ કરે કે જેલના સળિયા પાછળ ધકેલે એના પહેલા રાજીનામું આપીને ઘરે બેસીને ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય થઈ જવું જોઈએ.
માત્ર ને માત્ર આ જે કાર્યવાહી થઈ છે નાના જે અધિકારીઓ છે એમના ઉપર જ થઈ છે.
તો હું હજુ પણ કહું છું કે જવાબદાર એ માત્ર સુપરવાઇઝર કે ટેકનિકલ આસિસ્ટન્ટ કે બેલદાર નહીં, એની ઉપરનો જુનિયર આસિસ્ટન્ટ ઇજનેર, ડેપ્યુટી ઇજનેર અને ઝોનલ અધિકારી, કાર્યપાલક ઇજનેર પણ એટલો જ જવાબદાર છે. આરોપી બને તો બધા બનવું જોઈએ અને પોલીસે ના બનાવવો હોય, એટલો બધો શોખ હોય તો નાના માણસને હેરાન કરવો ના જોઈએ. આટલી જ મારી વાત છે.
જી, આ હતા આપણી જોડે અસલમ સાયકલવાળા. તેમનું કહેવું છે કે આ જે ઘટના બની છે ખૂબ જ દુઃખદ છે ને આના કેસમાં જે પણ લાગતા વળગતા અધિકારીઓ છે જેમના વિરુદ્ધમાં કાયદેસર થવું જોઈએ પણ થતું નથી. ક્યાંક ને ક્યાંક ભાજપના રાજમાં તેમને છાવડી લેવામાં આવતા હોય છે તે પ્રકારે દ્રશ્યો હાલ ઊભા થઈ રહ્યા છે. Dharmendra Rana, Hotline News, Surat.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.